ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની આગમન યાત્રાને લઈને ગણેશ મંડળો અને પોલીસ તંત્ર વચ્ચે કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, જેનો શહેરના સાંસદ તથા અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સાથે નિર્ણાયક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પોલીસ દ્વારા રક્ષાબંધન અને જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આગમન યાત્રા નહીં કાઢવાની શરતે મંજૂરી આપવામાં આવતા વિવાદનો સુખદ અંત આવ્યો હતો અને ગણેશ મંડળોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું કે પોલીસ કમિશનર સાથે સંકલનની બેઠક મળી છે. તેમાં વડોદરાના મેયર, ચેરમેન, ધારાસભ્ય સર્વે તમામ હાજર રહ્યા હતા. ગણેશોત્સવમાં કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હતા. આગમન યાત્રાને લઈને તારીખોમાં અસમંજસ હતી. તે મામલે આયોજકોના અનેક પ્રશ્નો સામે આવ્યા હતા. સાથે સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે અધિકારીઓને પણ સાંભળવામાં આવ્યા હતા. સુખદ વાતાવરણમાં ચર્ચા થઈ છે. આગમન યાત્રાને લઈને સકારાત્મક વલણ દાખવ્યું છે. આયોજકો દ્વારા આગમન યાત્રાને લઈને જે કોઈ અરજીઓ આપવામાં આવી છે, આવતીકાલથી અરજી મુજબ પગલાં લેવામાં આવશે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે રક્ષાબંધન એટલે કે 19 ઓગસ્ટ અને જન્માષ્ટમી એટલે કે 26-27 ઓગસ્ટ આ તારીખોને બાદ કરતા બાકીના દિવસોમાં સુનિયોજિત રીતે ગણેશજીની આયોજન યાત્રા કાઢવામાં આવશે. સરકાર અને કોર્ટની ગાઈડલાઈન અનુસાર ડીજે માટે યોગ્ય પગલાં લેવામાં આવશે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમારે જણાવ્યું કે મિટિંગમાં મેયર અને ચેરમેન વિશેષ આમંત્રિત તરીકે હાજર રહ્યા હતા. ગણેશ ઉત્સવ તથા અન્ય તહેવારોના અનુસંધાને ચર્ચા થઈ. એડમિનિસ્ટ્રેટિવ તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા થઈ. દશામા બાદ સ્વતંત્રતા દિન, રક્ષાબંધન અને જન્માષ્ટમી આવી રહ્યા છે. શહેરમાં ગણેશનું આગમન થાય છે. તેની આગમન યાત્રામાં આયોજકો તરફથી મળેલી રજૂઆતો તથા ચર્ચાઓના અંતે આગમન યાત્રાઓ 17 તારીખ પછી કરી શકાશે. રક્ષાબંધન અને જન્માષ્ટમી તારીખે નહીં થઈ શકે. વિસર્જન માટે અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ. કૃત્રિમ તળાવ માટે બેરિકેડિંગ, ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ચર્ચા કરવામાં આવી છે, તો કેટલાક મુદ્દે પાલિકા તરફથી સહયોગ કરવામાં આવશે.
ગણપતિ બાપ્પા.
આજે વડોદરા શહેરના જે માનનીય મેયરશ્રી, એમપીશ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને લઈને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેની વિસ્તૃત ચર્ચાઓ થઈ.
આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે 10 તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન 13 તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે 19 તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને 26, 27 શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એક સાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમન યાત્રાઓ છે હવે પછી એટલે 17 તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને 19, 26, 27ની તારીખે એક્ઝામ રહે અને અન્ય તારીખો કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે, ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે, એટલા માટે એમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણે પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર તહેવાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપણા માધ્યમથી શહેરના લોકોને, આયોજકોને અને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું.
સર, એક તરફ
પ્રતિવર્ષ જે ગણેશોત્સવના આયોજન કરવામાં આવતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં આજે સીપી સાહેબ દ્વારા એક સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ઇલેક્ટેડ વિંગ એટલે કે સાંસદશ્રી હોય, સૌ ધારાસભ્યશ્રીઓ હોય, હું અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી પણ અહીંયા ઉપસ્થિત હતા. અમારા સૌ દ્વારા વડોદરા શહેરના લોકોને જે ગણેશોત્સવ આગમનની યાત્રા માટેનું એક અમારા સૌ દ્વારા એક લાગણી રજૂ કરવામાં આવી કે આવતીકાલથી જ એની પરમિશન આપી દેવામાં આવે, જેથી કરી અને જે ગણેશોત્સવ જે મોટા મંડળો છે, જેમાં મોટા ડેકોરેશન હોય છે ને જ્યારે ઓલ્ડ સિટી ચાર દરવાજાની વચ્ચેનું આપણું શહેર કે જ્યાં નાની નાની ગલીઓ અને પોળો હોય છે, પરંતુ મોટા ગણેશજીના મોટા આયોજનો આખા પોળના બધા જાહેરમાં ગણેશજીની પૂજા આરાધના કરતા હોય છે અને મોટા મંડળો દ્વારા મોટા પંડાલ બનાવી અને એને ડેકોરેટ કરી અને ખૂબ સુંદર આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે ઘણી વખત કોઈક નદી બનાવે કે કોઈક પર્વતનું સુંદર ડેકોરેશન કર્યું હોય, ઘણી જગ્યાએ આખા આખા નાટકના પ્લોટ્સ કરી અને કોઈકને કોઈક નાટકો ભજવવામાં આવતા હોય છે. આવા સંજોગોમાં ગણેશજીને પહેલાં બિરાજમાન કરવાના થતા હોય અને ત્યારબાદ પેલું પર્વત કે નદી કે એવા કોઈક પ્રકારનું ડેકોરેશન કરવાનું હોય અને એમાં સમય પણ લાગતો હોય છે. અને સાથે સાથે આવતીકાલે શનિ અને રવિ એટલે કે વીકેન્ડ્સના દિવસો છે, ત્યારે લોકો પણ વડોદરા શહેરના સૌ ધંધાદારી લોકો હોય, નોકરિયાત વર્ગ હોય કે પછી બાળકો હોય, આ શનિ રવિના દિવસોમાં આવતીકાલથી જ જો છૂટ આપી દેવામાં આવે તો વડોદરા શહેરના સૌ નાગરિકો રંગે ચંગે ગણપતિ દાદાની આગમન યાત્રામાં જોડાય. અને ખરા અર્થમાં તો આપણે સૌ જાણીએ છીએ તેમ આપણી વડોદરા શહેરની જે સંસ્કૃતિ રહી છે, જે ધાર્મિક પરંપરાઓ રહી છે કે દાદાના આગમનના યાત્રાના દિવસથી જ આ ગણેશોત્સવનો પ્રારંભ થઈ જતો હોય છે. ત્યારે આવતીકાલથી વડોદરા શહેરના સૌ નાગરિકો રંગે ચંગે ગણપતિ દાદાની આગમન યાત્રાનું આયોજન કરી શકશે. સાથે સાથે આ 10 દિવસો દરમિયાન, ગણેશજીના મહોત્સવના 10 દિવસો દરમિયાન અને વિસર્જન માટેના પ્લાનિંગો માટેની પણ ચર્ચા થઈ. આપણે સૌ જાણીએ છીએ તેમ 19મી તારીખે રક્ષાબંધન અને 26મીએ જન્માષ્ટમી અને ત્યારબાદ 27મીએ મટકી ફોડના કાર્યક્રમોના આયોજન થતા હોય છે. ત્યારે જે પોલીસ વિભાગ હોય છે તેમના બંદોબસ્તમાં જવાનું થતું હોય 19મી ઓગસ્ટ, 26મી અને 27મી તારીખ, આ 3 દિવસ તહેવારોના હોય. આ 3 દિવસોને બાકાત રાખતા આવતીકાલથી બાકીના બધા દિવસો વડોદરા શહેરના સૌ લોકો દાદાની આગમન યાત્રા ચોક્કસ કરી શકશે.
આજે મુખ્ય તો પ્રશ્ન આગમન યાત્રાઓનો જ હતો કે ક્યારથી મંજૂરી મળે, કારણ કે 1થી 7 તારીખની અંદર જો આગમન યાત્રાઓ થાય તો ડીજેની પણ અવ્યવસ્થા થાય, લોકોને પણ લિમિટેડ રિસોર્સ ડીજેના મળતા હોય છે, એના કારણે ભાવ વધારાનો પણ ગણેશ મંડળે સામનો કરવો પડે. આગમન જો લેટ થાય તો એની પાછળની મંડળની અંદર સજાવટની દિશાની અંદર પણ લોકોને અગવડતા ઊભી થતી હતી. માનનીય પોલીસ કમિશનરશ્રી સાથે આજે તમામ ધારાસભ્ય, સાંસદ, મેયરશ્રીએ બેઠક કરી અને એમાં અલગ અલગ સૂચનો ગણેશ મંડળ તરફથી અમને મળ્યા હતા, એ પણ અમે ત્યાં આપ્યા છે અને જેના કારણે આવતીકાલથી આગમન યાત્રાઓ નીકળે અને રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ મહોત્સવ આ 3 દિવસને છોડીને તમામ દિવસોમાં 17થી 7 તારીખ સુધીમાં આગમન યાત્રાઓની મંજૂરી આપી છે અને દરેક નિયમ અનુસાર ભવ્યાતિ ભવ્ય રીતે આગમન યાત્રાઓ કાઢે એવું સૌને અનુરોધ કરું છું.
આજે વડોદરા સંસ્કારી નગરીમાં જે ગણેશ ઉત્સવ ઉજવાય છે એ ખરેખર વડોદરા નગરી માટે, સંસ્કારી નગરી માટે એક આનંદ અને ગૌરવની વાત છે. વર્ષોથી વડોદરા શહેરનો મહારાષ્ટ્રીયન સમાજ હોય કે અન્ય સમાજ હોય, ખૂબ ભાવથી ગણેશ ઉત્સવ ઉજવતા હોય છે.
હા, પીછે લે ને પણ મોબાઈલ.
આ વખતે ગણેશ ઉત્સવ અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનો, મતલબ ડીજે હોય તો એમાં ડેસિબલ ઓછા રાખવા પડે. જ્યારે ગણેશની આગમન યાત્રા હોય તો મોટા મોટા ગણપતિ હોય એમનું શણગાર કરવાનો હોય એટલે થોડાક વહેલા દિવસ માટે માગવાની પરમિશન ગણેશ મંડળીઓ દ્વારા માગવામાં આવેલી છે. આ અલગ અલગ રજૂઆતો, બીજું વિસર્જન વખતે વધુ તળાવની જરૂર પડે, ટ્રાફિકનું નિયમન કરવાનું હોય, આ બધા મુદ્દાને લઈ અને પોલીસ કમિશનર સાહેબે સંકલન મિટિંગ બોલાવી હતી, જેમાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ, મેયર અને ધારાસભ્યશ્રી અને હું પણ ઉપસ્થિત હતો. ગણેશ મંડળો અને પ્રજાની લાગણી કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. હાલ પોલીસ ડિપાર્ટમેન્ટની ઇન્ટરનલ ઓફિસરોની મિટિંગ ચાલી રહી છે અને જે પ્રમાણની ડિમાન્ડ ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને ગણેશ મંડળો દ્વારા મૂકવામાં આવી છે એની પર બૃહદ ચર્ચા વિચારણા કરી અને પાછી ફરી કમિશનર અને ધારાસભ્યો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટની મિટિંગ થવા જનાર છે અને જે કોઈ ફાઇનલ ડિસિઝન છે એ એમના દ્વારા ડિક્લેર પણ કરવામાં આવશે.
સર, દર વખતે ડીજેના મુદ્દે શું ચર્ચા આવી કરવામાં આવે છે? ડીજે વગર તો ગણપતિની સ્થાપના.
ડીજે વગર ગણપતિની સ્થાપના ન થઈ, આપની વાત જોડે સંમત એટલે ન થવાય કારણ કે સુપ્રીમ કોર્ટ સામાન્ય નાગરિકો કે જેને મોટા હાઈ વોઇસથી કાનની તકલીફો, હાર્ટની તકલીફો થતી હોય છે, એટલે સુપ્રીમ કોર્ટમાં જન માનસનું હિત જોઈ અને અમુક ગાઈડલાઈન નક્કી કરી હોય છે અને ઓફિસરો આ ગાઈડલાઈન પાલન કરવાની હોય છે. એટલે એના આધારે નિર્ણય લેવાતા હોય છે કે ગણપતિની હાઇટ કેટલી રાખવી, પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ બનાવાય કે નહીં, તળાવો કેવા રાખવા જોઈએ, ટ્રાફિકનું નિયમન કેવી રીતે કરવાનું અને સામાન્ય જનતાને તકલીફ ન પડે અને આ ફેસ્ટિવિટી પણ જળવાઈ રહે અને કોઈની આસ્થા લાગણી દુભાઈ નહીં, એ પ્રમાણે બેલેન્સિંગ રાખી અને તમામ નિર્ણય લેવામાં આવશે. તમામ ધારાસભ્યો, સાંસદ, મેયર અને તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગણેશ મંડળોને કોઈ તકલીફ ન પડે અને સારામાં સારી રીતે સામાન્ય જનતાને પણ તકલીફ ન પડે, ગણેશ મંડળોને પણ તકલીફ ન પડે અને વડોદરાની જે કલાનગરી છે એને શોભે એવી ગણેશ યાત્રાઓ થાય, ગણેશ ઉત્સવ ઉજવાય એ પ્રમાણે પ્રયત્નો કરી રહ્યા છે.
સાહેબ, મર્યાદિત અવાજ રાખવામાં આવે તો સારું કહેવાય ને?
હા, એટલે મોટાભાગે ડીજે અલાઉ કરીશું, પણ અમુક બહુ મોટા મોટા ડીજે હોય ને અમુક એરિયામાં જર્જરિત ઇમારત હોય, પડી જાય અથવા કોઈ દર્દીને નુકસાન ન થાય, આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આપણે જ્યારે તહેવાર ઉજવીએ છીએ તો તહેવાર સેફ રીતે ઉજવાય અને ઉત્સાહથી ઉજવાય, કે ડીજે વગાડવાથી જ આપણી આસ્થા વધે એવું નથી હોતું. ડીજે અલાઉડ છે પણ નાના ડીજે એલાઉ કરવાના કે બહુ મોટા.
જો ડીજે ચાલક મર્યાદિત અવાજ રાખે તો પરમિશન આપશો?
હા, મારે આપવાનું નથી કે પોલીસ કમિશનર સાહેબ આપશે.
હા, એટલે પણ આપ રજૂઆત કરશો ને?
હા, કરીશ, રજૂઆત કરીશ.